આગામી બાર સપ્ટેમ્બરના રોજ ભાદરવી પૂનમનો મેળો જ્યારે શરૂ થઈ રહ્યો છે ત્યારે ઘણા બધા જે પગપાળા સંઘો છે એ માતાજીના દર્શનાર્થે ચાલતા નીકળી ગયા છે ઘણા બધા સંઘો ચાલતા નીકળવા માટેની તૈયારી કરી રહ્યા છે ઘણા સેવા કેમ્પો પણ સ્થપાઈ ગયા છે ઘણા સેવા કેમ્પો ટૂંક સમયમાં શરૂ થવાની તૈયારીમાં છે ત્યારે હું દેવસ્થાન ટ્રસ્ટ વતી અને જિલ્લા તંત્ર વતી સમગ્ર રાજ્ય દેશ અને વિશ્વના ખૂણે ખૂણે રહેલા તમામ માય ભક્તોને આ જે ભાદરવી પૂનમના મેળામાં વધારવા માટેનું હાર્દિક નિમંત્રણ આપું છું જિલ્લા તંત્ર બનાસકાંઠા વતી તથા પવિત્ર વિકાસધામ યાત્રા બોર્ડ તરફથી જિલ્લા પોલીસ તંત્ર તરફથી જે પણ મેળામાં શ્રદ્ધાળુઓ આવવાના છે એમને કોઈપણ જાતની તકલીફ ના પડે તેના માટેની સમગ્ર તમામ ટીમો દ્વારા સમગ્ર તૈયારી કરવામાં આવી છે અને હાલમાં પણ તૈયારી પૂરજોશમાં ચાલી રહી છે ફરી એક વખત તમામ ભક્તોને આ ભાદરવી પૂનમના મેળામાં પધારવા માટે માતાજીના દર્શન કરવા માટે આશીર્વાદ લેવા માટે હું સર્વેને હાર્દિક નિમંત્રણ આપું છું ધન્યવાદ જય અંબે